જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ખુંખાર મેલડી ધામ બારેજા.
રાજા ભગવતી દેતવા બની હોય માતાજી, આની ભગવતી મેલડી માને યાદ કરતા હોય. ભાઈની ફરમાઈશ છે કાળિંગ અવાજની મારી પાસે ભગવતી ભગવતી માં મેલડી માને યાદ કરતા હોય ત્યારે ભાવથી આ વેણ જાય એ પણ મારી મેલડી તારા વેણનો વટાવ જાય નહીં જાય. મારી તારા વેણનો વટાવ વહી જાય તો એ મારી મેલડી દેવી તન માનશે જ નહીં કો.
જોજે એ મારી તારું નામ નિયમ પારકા ગામના મારે પરિયાણ માંડવી મારી મેલડી. તેરી મારી પારકા ગામના પાદરમાં એ મારી મારા વાલાને મારી વેરી થવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં.
મારી મેલડી મન પારકા ગામના હિમાડે લઈ ગઈ મન શતરતી મારી મન શેષરી છૂટો એ મારી મેલડી દેવી તન માનશે જ નહીં કોઈ.
અને સાહેબ, જેને ભાગને મંડાઈ જાય ને મારી મેલડી, જગતના ચોકની માલપા મેલડી છે સાહેબ. સાળો કોઈથી કરાય નહીં, ટકોરો કોઈથી કરાય નહીં. અને દુનિયાની માલપા જેનું પાવડું જાણે ને મારી મેલડી, આ કળજુગની માલપા જેની માથે હાથ મૂકીને ખમા કહી દે કે જાજી ખમા મારા દીકરા તને. અને પછી જો કાળા માથાના માનવી આગળ જો લાંબો હાથ કરવા દે ને, તેથી તો ભલામણા તમારું માવતર મેલડી નો હોય ભાઈ. મારી તુજ અમારી કોર્ટ ને મારી તુજ અમારો કાયદો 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 મારી મેલડી. એ એક મારા કોર્ટના પગથિયા સડી જાય, મારા લાઠી દળના હિમાલય મારી ભૂંડિયા વાળી મેલડી મેલડી. હા, આ સીમાડા માટે સાહેબ મારા વાલજી ભગત નો વ્યવહાર છે. કોઈ કદાચ લાંબી આંગળી કરી જાય ને અને કદાચ મારી ભૂંડિયા વાળી મેલડી કંઈક મારા વાળો હોય ને અને લાંબી આંગળી કરે અને મને ભૂંડિયા વાળી મેલડીને ટકોરો કરે ને જો એ આંગળી પોસે પોસા સુધીનો જો હિસાબ ન લઈ લઉં ને તેથી તો મારા લાઠી દળના જુગ જાળવે ભૂંડિયા વાળી મેલડી હોય ને.
મારી દેવી ઓલા ગરીબોનું મોંઘું રતન બની જાય, મારી લાઠી દળના હિમાલય મારી ભૂલિયા વાળી મેલડી બની જાય. મારી ભૂલિયા વાળી મેલડી જાય.
મારી રાતની રાવું એ તારા થડે આવે, પણ મારી રાતની રાવું ને વેડાવા દેતી. પણ લાડી દરના લાઠી દરના જુગ જાણે હું ભૂંડિયાનું ધર્મ મેલડી ભરાતી હોય. જગતની માલિકા કદાચ કોઈ કામણગારો આવે, કોઈ ઉજાગરો આવે, કોઈ વાજીરો આવે અને મારી લાઠી દરની જગ્યાની માલિકા કદાચ મુઠ્ઠીના માર મારવા આવે અને દુનિયાની માલિકા જો લાઠી દરનો સીમાડો વટવા દઉં ને, હા, તેથી તો મને વાલજી ભગત મને ભૂંડિયા વાળી મેલડી ને લાઠી દરની જગ્યાની માલિકા કોળીઓ હરામ થઈ જાય.
હા, રે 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 માં જોજે એ મારી તારું નામ લઈને કદાચ અમે વિજય હમયા જાય, પણ કડવો કાંટો વાગવા દે નહીં મારી ભૂંડિયા વાળી મેલડી મેલડી. અને સાહેબ, એનું ઈ ધર્મ છો દુનિયાની મારી પર રીજી જાય ને. હા, અત્યારે હા હવે કળજુગની મારી પર જાગતી જો તો હોય તો મારી જોગ.
હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી ત્રણેય આવી ગયું છે. તમે આ બાજુ આવી જાઓ. જો આ ભમરો ફરે છે એટલે સ્ક્રીન ઉપર આવશો એટલે આ બાજુ વહી આવો. એ ભમરો ફરે ને ત્યાંથી રામ રામ નો નારો સંભળાવો છો. બોલો રામ માળી રામ. હજી એક વસ્તુ તમને બતાવું, આ ભમરો ફરે ને એ લોકો જ રામ નામનો નારો બોલવાનો છે. જો તમને એક વિઝ્યુઅલાઇઝેશન કરાવું સાયન્ટિફિક. બા અહીંયા આવી જાઓ ભમરાવાળા ભાઈ, અહીંયા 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 અહીંયા, બસ. હવે ઉભા રહો, ઉભા રહો. જ્યાં જ્યાં ભમરો ફરે ને, જો કે આને એકચ્યુઅલી ડ્રોન કહેવાય છે, ડ્રોન નહીં ડ્રોન. હવે જ્યાં ફરે ત્યાંથી રામ રામ કરતું કરતું જવાનું છે. ભાલો કરો ચાલુ. રામ માળી રામ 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 રામ.
ચાવી ગમે તે ગાડીની લાગશે, ગમે તે બાઈક, ગમે તે બાઈકની ચાવી લાગશે ડફોર.
સાંભળો, સંભળાવું છો ભાઈ બધાને એવી રીતે બોલજો, બધાને અવાજ આવવો છો. ક્યાં વયો?
ડ્રોન નહીં દેખાતો પેલો રીતે.
વાહ વાહ, ભમરાવાળા ભાઈ નહીં રામ.
ફૂલ ક્વોલિટીમાં આવે એટલે ગોળી લઈને જાય તો
આજ તો મોજ નામ અલગ જ કંઈક વાઇબ્રેશન છે, નેટ નથી આવતું. બોલો, એટલું તો પબ્લિક આવી ગયું છે, એટલા ભાવિકો આવ્યા છે. દરેક ફોન કરે પણ લાગતા નથી.
ચોખ્ખા દેખાય.
પણ હું ફરીવાર વિનંતી કરું છું ભાઈ, બધા બેસી જાઓ પ્લીઝ, પેલા બેસી જાઓ. તમે જગ્યા ગોતી લો, નકર પછી અહીંયા માડી આવે પછી જગ્યા મળવી મુશ્કેલ છે.
તો નથી.
ઇસ્કોન રોડ ઉપર એટલે તમને પ્લોટ મળી જશે, પણ અહીંયા જગ્યા નહીં મળે. આ તો મેં પાછો મોબાઈલ કાઢ્યો. હા, આપને વિનંતી છે, તમને બધાને જે સ્વયંસેવકો તમને જે સૂચના આપે એ પ્રમાણે પાલન કરો. ઉપર ગયો એટલે બધાને એક સાથે બોલવાનું, બોલો રામ માળી રામ. વાહ
વીડિયો તો આપડા ખતરનાક જ ચાલે.
ભાઈ, એમ્બ્યુલન્સ ની આજુબાજુ વાળા બેસી જાઓ, આ બાજુ આવી જાઓ. સામે આમ જાઓ, જગ્યા કેટલી પડી, તમારા માટે જ જગ્યા છે. અહીંયા આવું થાય કા થાય ને? જો અમારા સ્વયંસેવક ભાઈ હું કહે કે અહીંયા એમ્બ્યુલન્સ ઉપર છોકરા ચડાવી દે. વાહ ભાઈ, ત્યાં એમ્બ્યુલન્સ ઉપર કોઈ નાના બાળકો તો ઠીક, પણ નાના બાળકોના પેરેન્ટ્સને પણ વિનંતી છે કે ઉપર ચડતા નહીં. વાહ.